अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
શ્રધ્ધા નું કોન્ટ્રીબ્યુશન તો અગત્ય છે, is a basic thing.
હા,
એટલે હું એ કહેવા માંગુ છું કે
બોલો બોલો.
કોઈ પણ વસ્તુને ફોલો કરીએ, એ ફોલો પહેલા શ્રધ્ધા તો અંદરથી થવી.
હા, એ કહું તમને કે શ્રધ્ધા તો હોવી જોઈએ ને. હું સમજાવું તમને, સિદ્ધાંત અને શ્રદ્ધામાં ફેર છે.
That's what.
સિદ્ધાંતની શ્રદ્ધાને શ્રદ્ધા કહેવાની, કારણ કે સિદ્ધાંત એ સનાતન છે અને આત્મા એ સનાતન છે. પણ જેની શ્રદ્ધા સનાતન વસ્તુ માટે નથી એને શ્રદ્ધા કહેવાય છે. મારી શ્રદ્ધા રામ ઉપર છે, સનાતન નથી. કૃષ્ણ ઉપર છે, સનાતન નથી. મહાવીર ઉપર છે, સનાતન નથી. આ અવતારમાં મહાવીરને ભજું, બીજા અવતાર રામને, ત્રીજા અવતારમાં કૃષ્ણને ભજું. શ્રદ્ધા તો આ અવતારમાં શ્રદ્ધા બદલાતી હોય, વ્યક્તિ ઉપર, ગુરુ ઉપર, બધા ઉપર વગેરે વગેરે. શ્રદ્ધા હંમેશા પરિવર્તનશીલ હોય.
પરિવર્તન છે.
જ્યારે સિદ્ધાંત છે એ સનાતન છે. એટલે સનાતન સિદ્ધાંતની શ્રદ્ધા જે છે એને શ્રદ્ધા એટલા માટે કહેવાનું નથી, કારણ કે સનાતન એ આપણે છે, આપણે એટલે આપણું મૂળ સ્વરૂપ છે, અને સિદ્ધાંત પણ કેવો છે. એટલે એ સિદ્ધાંતને શ્રદ્ધા હોવા છતાંય પણ એ શ્રદ્ધા નથી કહેતું, પણ સિદ્ધાંત કહેવાય છે. મીન્સ તમારે પછી તે સ્વરૂપ થવાનું છે, થવાનું છે મીન્સ અનુભવવાનું છે. શબ્દોમાં બોલું છું, સમજાય છે? જ્યારે શ્રદ્ધામાં શું છે કે તમારે તમારાથી જે અધર છે એને બિલીવ કરવાનું છે. તમારાથી અધર છે, રામે અધર છે, કૃષ્ણ અધર છે, મહાવીર અધર છે, તમારા ગુરુજી અધર છે, એને તમારે બિલીવ કરવાનું છે, એમની વાતોને બિલીવ કરવાની છે. આ તો તમે જ છો. હું શુદ્ધાત્મા શું છે? તમે છો. અને સિદ્ધાંતમાં શું કીધું કે જ્યાં પ્રકૃતિ છે ત્યાં પરમાત્મા છે જ. એ સિદ્ધાંત છે, શ્રદ્ધા નથી. જ્યાં જીવ છે ત્યાં શિવ છે જ. શિવ વગર જીવનું અસ્તિત્વ હોઈ શકે જ નહીં. આ સનાતન સિદ્ધાંત છે, કોઈ ધર્મનો, સંપ્રદાયનો, કોઈ વ્યક્તિ બનાવેલો નથી.
એટલે શ્રદ્ધા પરિવર્તનશીલ છે.
શ્રદ્ધા હંમેશા પરિવર્તનશીલ હોય, અપ્સ એન્ડ ડાઉન્સ જનારી પણ હોય. સિદ્ધાંત ક્યારે અપરિવર્તનશીલ હોય અને ક્યારે અપ્સ એન્ડ ડાઉન્સ ના જાય, એક જ હોય, સનાતન.
સ્વામીજી, એક ક્લેરિફિકેશન કરવા હતા.